મિત્રો, અત્યારે Junagadhમાં નથી પરિક્રમા, નથી શિવરાત્રીનો મેળો કે નથી કોઈ સેલિબ્રિટીનું ફંક્શન, છતાં આટલા બધા માણસોની પડાપડી શા માટે છે? કારણ કે PRIME CITY 1ની ભવ્ય સફળતા બાદ આજે લોન્ચિંગ થઈ ગયું છે PRIME CITY 2 residential પ્લોટિંગનું. તો ચાલો વિઝિટ કરીએ.
આખો દરિયો ને નાખું એમ ક્યાં હું.
Junagadhની નંબર 1 ટાઉનશીપ એટલે PRIME CITY.
જે પ્રાઇસ મૂકેલી છે એ એકદમ રિઝનેબલ પ્રાઇસ મૂકેલી છે.
કે મિડલ ક્લાસના લોકોને પોસાય એ રીતે છે, બરાબર? એટલે અમારા જેવા એન્ટ્રી લઈ આટલું સરસ લોકેશન જોવે, રોડ રસ્તા જોવે, આ બધી લાઇટનિંગ જોવે અને આટલું સરસ જોવે, એટલે અમને એવું લાગે કે અમારા સપનાનું ઘર અહીંયા જ છે.
તો મિત્રો, એલએલપી એટલે લોકેશન, લેઆઉટ અને પ્રાઇસ ત્રણેયની દ્રષ્ટિએ PRIME CITY 2 best છે. અત્યારે નહીં તો ક્યારેય નહીં, કારણ કે આ એકવાર વેચાઈ જાય ને તો પાછા નહીં મળે. અને હા, યાદ રહે, Junagadhના લોકોને PRIME જ ગમે છે.
હલેસા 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 માલ હલેસા માલ.